હા,
પ્રવીણભાઈ.
શું કહેવું છે તમારું?
તો એમાં ગઈકાલે અમારે થોડોક કકળાટ થયો છે. મારા ભત્રીજીની લગ્ન છે. હવે કાલે, આજે મોડો મુહૂર્ત હતું અને કાલે જોન આવવાની છે. તો એના આગલા દિવસે અમારા મંડપ રોપાવાના હતા. તો સરપંચ સાહેબની સામે અમે 10 દિવસથી માગણી કરી હતી કે અમારે જગ્યા મોકળી પડે છે તો પંચાયતની જમીન અમને આપો. તો સરપંચે આપી છે. સરપંચે ચોખ્ખું કરી આપ્યું છે અને અમને કહ્યું કે તમે તમારી રીતે તમે સાફ કરો, તમારે ગંદકી કાઢી નાખો તમે, અને એમને કઢાઈ છે. તો એમાં એમના એક મજૂર હતા વસાવા કરી, એ અંદર ફેન્સિંગનું બધું કામ કરે છે. એ ભાઈએ એવું કહ્યું કે સરપંચ સાહેબનો ઓર્ડર છે કે તમે એમનું પાણી લાવવાના છો કે? તો અમે એમ કહ્યું કે અમે 15 દિવસ પહેલાં બધું નંધાઈ દીધું છે, તો અમે પાણી નહીં લાવી શકીએ. તો કે જો તમે સરપંચનું પાણી લાવશો તો તમને મંડપ બાંધવામાં આવશે અને રસોડું બનાવવામાં આવશે. તો એની મેં કકળાટ થયો તો અમારા દીકરીના લગ્નમાં મોલ આખો બગડી ગયો છે. બધા હેરાન થઈ ગયા છે. અત્યારે છોકરી રડે છે, એની મમ્મી રડે છે, એના પપ્પા રડે છે. અત્યારે છોકરીને ખાતી પીતી નહીં, એના અમારો ગંભીર મોલ થઈ ગયો. અને છોકરીના કહેવાનો મતલબ એવો છે કે છોકરી બહુ રડે છે અત્યારે તો. એની મમ્મીને અમને ઘરે મોકલી.
આ પાણીનો ઓર્ડર સરપંચ જ આલે છે? તમારું પાણી
હા, એ એના અરે અમે ત્યાં આગળ જે મંડપ અમારો રોપવાનો હતો ત્યાં આગળ એના મજૂર કામ કરતા હતા. સરપંચના એ ભાઈ એનો બધે વહીવટ એના આપ્યો છે, એ ભાઈનો વહીવટ આપ્યો છે.
તો પછી કકળાટ શું થયો? કોની જોડે થયો?
કકરાટ તો સરપંચ જોડે જ થયો છે, પણ પેલા ભાઈએ વચ્ચે એવું આવું દાદાગીરીનો એવું બધી વાત કરી છે ને, એટલે એ ભાઈએ ફોન મારી દીધો સરપંચ સાહેબને. સરપંચ સીધા આવી ગયા હતા અહીંયા આગળ. અને પેલા ભાઈ જે અમારા ઠાકોર સમાજના ડેપોટી સરપંચ ખરા ને, એ આયા તો કે દીકરીના લગ્ન કરવા દો, એમાં તો કોઈ વાંધો નહીં, એ લોકો જમીન લઈ લેવા નહીં, પણ 2 દિવસ માટે એમને જમીન આપો. તો એ ભાઈ બિચારાને લાફો મારી દીધો હશે, સરપંચે લાફો મારી દીધા છે. પછી એનો આખો માહોલ બદલાઈ ગયો. અમારે તો લગ્ન અટકી ગયું છે એ કારણે અટકાઈ ગયું.
લગ્ન ક્યારે?
લગ્ન આજે મોડો મુહૂર્ત હતું, કાલે જોણ આવે છે.
શું નામ તમારું?
શૈલેષભાઈ છોટાભાઈ સોલંકી. હું માતર તાલુકા પંચાયત સભ્ય તરીકે મારી ફરજ બજાવું છું.
શૈલેષભાઈ, શું વિવાદ થયો છે? શું કહેશો?
વિવાદ એવો થયો છે કે આ ચુનારા સમાજનો પ્રસંગ હતો લગ્નનો, તે ઘડીએ અમારા ગામના સરપંચ ઇન્દ્રવદનભાઈ મણિભાઈ પટેલ એમના આ સમાજે પૂછ્યું હશે કે ભાઈ કાકા, અમારે પ્રસંગ કરો છો, અમારી જગ્યાની વાપવડ છે, તો અમને અહીંયા સ્વામી પંચાયતની જગ્યા છે, એની માટે અમને વાપરવા થોડુંક આલો તો સારું છે 2 દિવસ પૂરતું. તો અંદર ગંદકીના લઈને બધું ગંદકી હતી, તો અમને એવું કહ્યું હશે સરપંચે કે આ સાફ બાફ કરાવડાવી દેજો અને તમે તમારી ત્યાં જગ્યા વાપરજો, કે મને કોઈ વાંધો નહીં, અને કંઈ કામકાજ હોય તો મને કહેજો, કે આવું સરપંચ બોલ્યા હતા તે ઘડી આ સમાજને. પણ જે તે સમયે આવતીકાલે અમને સાફ કરાવડાવી દીધું, બધી જગ્યાને ક્લીન કરાવીને અને મંડપ રૂપે અમને મંડપ બાંધવાનું કામ કર્યું તે ઘડીએ એમને એવું કહ્યું કે ભાઈ, પાણીના જગ કોના લેવાના છે? મારા પાણીના જગ લો તો હું તમને અહીંયા મંડપ બાંધવા દઉં. આ સમાજને એવું તો આ લોકોએ તો આ ચુનારા સમાજે તો મહિના મોર જે જે પ્રસંગના બોનો આપી દીધા એટલે બીજું બદલી થાય નહીં. પણ સરપંચની એવી ફરજ આપે, કંઈ વાંધો નહીં, તમે જ્યાંથી પાણી લો મને કોઈ વાંધો નહીં, પણ તમારો પ્રસંગ અહીંથી આ જગ્યા પંચાયતની એમાં ધામધૂમ કરો, મને કોઈ તકલીફ નથી અને તમારી રીતે કંઈ મારું કામ હોય તો હું મને કંઈ કહેજો. એમની ફરજ એ જ આવતી હોય, પણ સરપંચે તદ્દન ખોટું વર્તન આ સમાજ કન કર્યું છે. અને એ વર્તન કર્યા બાદ આ સમાજના કે મંડપના બાદ આ સમાજ ડાયરેક્ટ ઉપસરપંચ કન ગયા હતા અને ઉપસરપંચે ફરી અમનું ઉપરારું લઈને કાલે કે હું ઊભો રહું તમે મંડપ બાંધો તો કંઈક ઝપાઝપી થઈ છે આ બંને વચ્ચે, આ બે સમાજ વચ્ચે અને અમારો ઠાકોર સમાજ વચ્ચે કકરાટ થયો છે થોડો ઘણો.
સરપંચ શું ખોટી માંગણી કરતા હતા?
સરપંચ એવું કહેતા કે મારું પાણી લો તો જ તમને મંડપ બાંધવા દો. તો પ્રસંગ જે તો કોઈ પણ ધણીની પોતાની મનની ઈચ્છા હોય કે મારે ક્યાંનું વસ્તુ શું લેવું.
સરપંચ પાણીનો ધંધો કરે છે?
હા, પાણીના સપ્લાયનો એમનો એક ધંધો છે, ગાડલા ખુરશીનો બધો છે.
એમનો ઓર્ડર આપો તો જ કામ.
હા.